તો ગાઈસ, આવી રીતે ફૂલેલી ફૂલેલી તમે પૂરી બનાવી શકો છો. સોફ્ટ છે અને એકદમ સરસ. તો આવી રીતે બનાવો રૂ જેવી પોચી અને ફૂલેલી ફૂલેલી પૂરી, જેનાથી તમે અને તમારા મહેમાન પણ ખુશ થઈ જાઓ. પૂરી તો અક્સર આપણા ઘરમાં બનતી જ હોય છે, પણ ક્યારેક એવું બને કે કોઈ ગેસ્ટ આવી જાય અને પૂરી બનાવવામાં પૂરી અગર ફૂલેલી ના હોય તો આપણી ઇન્સલ્ટ થાય છે, આપણું નાક કપાઈ જાય છે. તો ચલો, આજે હું તમને પૂરીની રેસીપી એકદમ સિમ્પલ અને સરળ રીતથી બતાવું, જેમાં તમારી પૂરી ફૂલેલી અને સરસ સોફ્ટ એવી બનશે. તો ચલો વીડિયો સ્ટાર્ટ કરીએ. પણ હા, ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે એક ખાલી બર્તન લઈ લીધું છે અને એમાં દોઢ કપ જેટલો આપણે ઘઉંનો લોટ એડ કર્યો છે. એની સાથે આપણે સોજી સોજી પણ આપણે બે ચમચ જેટલી એડ કરીશું. હવે આપણે એમાં એડ કરીશું મેદાનો લોટ, કે પણ એક ચમચ પૂરી પણ નહીં. અને હવે આપણે આમાં એડ કરીશું મીઠું. હવે આપણે આમાં એડ કરીશું ઓઇલ અને આ બધી જ વસ્તુને સરસ એવી મિક્સ કરી દઈશું. ઓઇલ એટલે કે તેલ આપણું બધું આટામાં મિક્સ થઈ જવું જોઈએ. અને અમારી ભાષામાં અમે મોયણ કહીએ ગુજરાતીમાં. તો હવે આપણે આમાં થોડું થોડું કરી અને પાણી એડ કરી અને પછી આપણે આટો બાંધીશું.
તો આવી રીતે સરસ એવો આટો બાંધી દેવાનો છે. હવે આપણે આને સેટ કરવા માટે રાખી દઈશું, કેમ કે સોજી આપણે એડ કરી છે એટલે સોજીને થોડી ફૂલાવતા ટાઈમ લાગે. દસ મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું, પછી આપણે પૂરી બનાવીએ. તો હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે અને એની અંદર એડ કરીશું તેલ. તેલને બરોબર ગરમ થવા દઈશું, ત્યાં ગુણી આપણે લુવા બનાવી લઈએ. તો અહીંયા આપણે આટો પણ ચેક કરી લઈએ તો દસ મિનિટ થઈ ગઈ છે અને સરસ એવી સૂજી. તો હવે નાના નાના આપણે લુવા બનાવી લઈશું. તો આવી રીતે બધા લુવા આપણા બની ગયા છે. તો આટલા લુવા બન્યા છે આટલા આટાની અંદર. તો હવે આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક લુવો લેશું, એને આટામાં ડીપ કરીશું અને સરસ એવું વણી લઈશું. આવી રીતે સરસ વણી લીધી છે. જોઈ શકો છો, સરસ એવી ફૂલીને તૈયાર છે આપણી. તો ગાઈસ, તૈયાર છે આપણી ફૂલેલી પૂરી. I hope આપને પસંદ આવે. આવી રીતે બનાવજો જરૂરથી, તમે અને તમારા ગેસ્ટ, તમારા ફેમિલી મેમ્બર બધા જ ખુશ થઈ જશે. તો અગર તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.